મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પરિણામોએ કોંગ્રેસ અને મહાવિકાસ આઘાડીને આશ્ચર્યમાં મૂકી દીધા. હાલમાં યોજાયેલ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી પરિણામોએ કોંગ્રેસ અને મહાવિકાસ અઘાડીને આશ્ચર્યમાં મૂક્યા છે. જી હા, કોંગ્રેસ સાંસદ દીપેન્દ્રસિંહ હુડ્ડાએ જણાવ્યું કે પરિણામો અપેક્ષિત ન હતા અને આના કારણે અનેક પ્રશ્નો ઊભા થયા છે. ભાજપના નેતૃત્વ હેઠળના મહાયુતિ ગઠબંધને બસો ઇઠ્યાસીમાંથી બસો ત્રીસ બેઠકો જીતીને ભવ્ય વિજય મેળવ્યો છે. હુડ્ડાએ જણાવ્યું કે કોંગ્રેસ અને એમવીએ તેમના પરાજયના કારણોને સમજવા માટે ચૂંટણી પરિણામોની સંપૂર્ણ રીતે વિશ્લેષણા કરશે. તેમણે ચૂંટણી પ્રક્રિયાની ન્યાયસંગતતા અંગે પણ ચિંતાઓ વ્યક્ત કરી. મહારાષ્ટ્રમાં ભાજપના સફળતાનું શ્રેય તેમની મજબૂત પ્રચાર અને વ્યૂહાત્મક ગઠબંધનોને આપવામાં આવ્યું છે.
देखिए, पहली बात तो जो नतीजे आए महाराष्ट्र के अंदर, वो अचंभित करने वाले नतीजे आए हैं और ख़ास तौर पे कई ऐसी बातें आई हैं महाराष्ट्र के नतीजों में जो आप जिनको स्वाभाविक रूप से बहुत से ऐसे प्रश्न हैं। सही बात है कि जो एम वी ए गठबंधन है, हम भी एम वी ए गठबंधन और कांग्रेस पार्टी के जो है मंथन किया जाएगा कि नतीजे।